કેશોદના ફાગળી રોડ પર ડમ્પર અને હોન્ડા વચ્ચે અકસ્માતમાં હોન્ડા ચાલકે જીવ ગુમાવ્યો.
કેશોદ તાલુકાના ફાગળી રોડ પર તોરણિયા હનુમાનજી મંદિરના રસ્તા પાસે ગમખ્વાર અકસ્માતમાં પાવાગઢ તરફથી મજૂરી કામ કરવા આવેલા શ્રમિક ગોવિંદભાઈ મગનભાઈ કોળીએ પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો હતો. તમામ સ્ટોન ક્રશરોમાં ચાલતા ડમ્પરો હેવી લોડિંગ માલ ભરી અને કોટથી ફાગળી રોડ સિંગલ પટ્ટી હોય અને એમાં પણ બરડિયા બધા જ વધુ પ્રમાણમાં ત્યાં આવેલા હોય છે અને હેવી લોડિંગમાં ચાલનારા ડમ્પરો ત્યાંથી પસાર થતી વખતે ઉબડખાબડ રોડ પર અનેક વખત માતેલા સાંઢ માફક ફૂલ સ્પીડમાં આવી ઘણા જ વાહન ચાલકોને નુકસાન કરે છે. ત્યારે હાલ જે થોડા જ દિવસો પહેલા ડીપી રોડ પર પણ ડમ્પર ચાલકે એક બાળકને અડફેટે લીધો હતો, જેનો જીવ તો બચ્યો પરંતુ આજીવન પગ વગર જીવન જીવવાની સજા આ ડમ્પર ચાલકની બેદરકારીના કારણે મળી હતી. અને ઘણા ડમ્પરમાં કોઈ પણ જાતની નંબર પ્લેટ કે કોઈ પણ આધાર પુરાવા વગરના જ જોવા મળે છે. આજે પણ એક એવું જ એક્સિડન્ટ થયું છે, જે ડમ્પર પણ નામ નંબર વગરનું જ છે અને ટુ વ્હીલ ચાલકનો એક હાથ અને કમરના ભાગે આગળનું વ્હીલ ચડાવી દેતા શ્રમિકનો જીવ સ્થળ પર જ ગુમાવી દીધો હતો. ત્યારે એકસો આઠ ઇમરજન્સી સેવાના તત્કાલિક સ્થળ પરથી લઈને Keshod sub district civil hospital ખાતે લાવ્યા હતા. ત્યારબાદ હાજર ડોક્ટર દ્વારા તેમને મૃત જાહેર કરવામાં આવ્યું હતું. પરંતુ આ મુદ્દાને નાનું ન સમજતા કેશોદ પોલીસ દ્વારા અવારનવાર રોડ પરથી નીકળતા વાહનોના ચેકિંગ માટેની ડ્રાઈવ રાખવામાં આવે છે. ત્યારે આ જોતા એવું પણ જરૂરી છે કે તમામ સ્ટોન ક્રશરની અંદર ચાલતા વાહનોનું પણ ચેકિંગ હાથ ધરવામાં આવે, જેથી વર્ષોથી ચાલતા નંબર પ્લેટ અને બ્રેક વગરના વાહનો ઘણા સામે આવશે. અહેવાલ બાય Maa News પ્રતિનિધિ જગદીશ યાદવ, જૂનાગઢ.
મયુર મારું નામ, કોળી નાયક. મારા બાપાને એક્સિડન્ટ થયું છે. અહીંથી જતા હતા પથ્થર ઘરે, એનું મૃત્યુ થઈ ગયું છે અને એક્સિડન્ટમાં ગાડી હતી.
તમારી શું માંગ છે ભાઈ?
અમને ન્યાય મળવો જોઈએ.